નમસ્કાર મિત્રો, આજે દિન વિશેષમાં મહત્ત્વના બે ઉત્સવો, એક રક્ષાબંધન જે ભારતીય સંસ્કૃતિનો એક મહત્ત્વનો ભાગ અને એક વૈશ્વિક સંસ્કૃતિની ધરોહર સમી સંસ્કૃતિ એટલે આદિવાસી સંસ્કૃતિ ને એનો દિવસ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ, એની વાત કરવી છે. રક્ષાબંધનની વાત કરીએ તો મહાભારતનો એક વાર્તા કિસ્સો યાદ આવે કે કુંતા માતા અભિમન્યુને, પોતાના પૌત્રને રાખડી બાંધે યુદ્ધમાં જતા પહેલાં કે આ રાખડી તારું રક્ષણ કરશે. અને અભિમન્યુનું શૌર્ય જોઈ, એની સાહસ જોઈ એને હરાવવો અશક્ય લાગે ત્યારે એને બાંધેલી રાખડી જે એને એના ધનુષ્ય પર બાંધી હોય એ ઉંદર બનીને કપાવવામાં આવે અને પછી અભિમન્યુ યુદ્ધમાં શહીદ બને. આગળ એક એવી ઘટના જોઈએ તો એક રજપૂત રાણી જેને કોઈક રાજા દ્વારા બંદી બનાવવામાં આવી હોય ત્યારે એ પત્ર લખે ત્યારના દિલ્હીના રાજા હુમાયુને અને એ પત્રમાં એ રાખડી મોકલાવે અને હુમાયુ એનું રક્ષણ કરે. તો આવી એક ભારતીય સંસ્કૃતિની ઓળખસમ આજનો તહેવાર રક્ષાબંધન. સૌને રક્ષાબંધનના ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આગળ વાત કરીએ તો વિશ્વ આદિવાસી દિવસની 9 ઓગસ્ટ 1982માં જીનીવા ખાતે સૌપ્રથમ બેઠક મળી. આ યુનોની બેઠકમાં નક્કી કરવામાં આવ્યું કે જે વિશ્વના મૂળ નિવાસી છે એમના મૂળભૂત હક્કો, અધિકારોનું રક્ષણ થવું જોઈએ. અને એ પહેલાં એક સર્વે બહાર આવ્યો અને સર્વેમાં બહાર આવ્યું કે આજે વિશ્વ એક કુદરતી આપત્તિઓથી, અનેક સમસ્યાઓથી ઝઝૂમી રહ્યો છે. જેમ કે પ્રદૂષણની સમસ્યા છે, ક્યારેક વધતું તાપમાન, એના કારણે ઊભી થતી ગ્રીનહાઉસ ઇફેક્ટને એના કારણે ઊભી થતી કુદરતી આપત્તિઓની સમસ્યાઓ અને એ સમસ્યાઓમાંથી બહાર નીકળવાનો ઉકેલ શું? તો જવાબ મળ્યો કે જે આદિવાસી સંસ્કૃતિ છે, જે જળ, જંગલ અને જમીનનું સંરક્ષણ કરનાર છે, જે જંગલોનું રક્ષણ કરનાર છે, એ સંસ્કૃતિને જીવંત રાખવી. એ સંસ્કૃતિ ક્યાંક ને ક્યાંક નાશ પામવા લાગી. એના કારણે આજે કુદરતી આપત્તિઓનો વિશ્વએ સામનો કરવો પડી રહ્યો છે. ને ત્યારે જઈને 9 ઓગસ્ટ 1994માં યુનો દ્વારા નક્કી કરવામાં આવ્યું કે હવેથી 9 ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવશે. અને પ્રથમવાર 9 ઓગસ્ટ 1995માં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ. ત્યારબાદ 1995થી 2005 સુધીનો દાયકો વિશ્વ આદિવાસી સંસ્કૃતિનો દાયકો બની રહ્યો. 2005થી 2015 સુધીનો દાયકો, એમ કુલ 20 વર્ષ, બે દાયકા આદિવાસી સંસ્કૃતિને સમર્પિત કરી અને યુનોએ ઉજવ્યા. આજે આપણે જે વિસ્તારોમાં આદિવાસી બહુલ લોકો રહે છે ત્યાં એ લોકોને તમે ત્યાંના એમના પોતાના પરંપરાગત પોશાકમાં, પરંપરાગત વાદ્યો સાથે પરંપરાગત નૃત્યો કરતા જોયા હશે અને પરંપરાગત હથિયારો પણ એમને ધારણ કર્યા હશે અને એમના નૃત્યો, એમના ગીતો, એમની ભાષા એ આપણે આજે જોઈ. અને એ જ ખરેખર મૂળ ઉદ્દેશ્ય આજના દિવસની ઉજવણીનો હતો કે જે આદિવાસી સંસ્કૃતિમાં જે વૈવિધ્ય પડ્યું છે એનું રક્ષણ થાય, જે જળ, જંગલ, જમીનના સંરક્ષક છે એમની સંસ્કૃતિનું રક્ષણ થાય કે જેથી વિશ્વ આ આવતી કુદરતી આપત્તિઓ સામે લડી શકે. આપણે ભારતીય આદિવાસી સંસ્કૃતિને આદિવાસી લોકોની વાત કરીએ તો એક ગૌરવશાળી સંસ્કૃતિ રહી છે. આઝાદીના ઇતિહાસમાં પણ જોઈએ તો બિરસા મુંડા, પછી જયપાલ મુંડા, તાત્યા ભીલ, રાણા પૂંજા, તિલકા માંઝી, રૂપસિંહ નાયક, ઝલકારીબાઈ, રાઘોજી ભાંગરે, ભીમા નાયક, હલ્દીબાઈ ભીલ વગેરે મહાન ક્રાંતિકારીઓ એ શૂરવીરતા અને બલિદાન આપી અને દેશની આઝાદીમાં પોતાનું યોગદાન આપ્યું છે. આપણે અન્ય સમાજોમાં જ્યાં પુરુષોની સરખામણીમાં દીકરીઓનું, સ્ત્રીઓનું પ્રમાણ ઓછું છે, છોકરાઓની સરખામણીમાં છોકરીઓ ઓછી છે, ત્યારે ભારતીય આદિવાસી લોકોમાં માતૃસત્તાક પરંપરા રહેવાથી ત્યાં પુરુષ સરખામણીમાં સ્ત્રીઓનું પ્રમાણ વધારે છે. ત્યાં લિંગ પ્રમાણ ઉચ્ચ જોવા મળે છે. તો આ એક આદિવાસી સંસ્કૃતિની ગૌરવશાળી બાબત છે. આજના દિવસની સૌને શુભેચ્છાઓ. સૌ આદિવાસી ભાઈ બહેનોને ખાસ અભિનંદન, શુભેચ્છાઓ. અને વિશેષ કે આજનો દિવસ ઉજવવાનો મૂળ ઉદ્દેશ્ય એ જ કે આદિવાસી સંસ્કૃતિમાં જે વૈવિધ્ય રહેલું છે, જે વિશિષ્ટ જીવનશૈલી રહેલી છે, જે પરંપરા રહી છે, એમનો પોશાક, ભાષા, નૃત્યો, પહેરવેશ, એ બધું ટકી રહે. આધુનિક આદિવાસી લોકો એ પરંપરાથી ક્યાંક ને ક્યાંક વિમુખ થયા, તો એના વિશે જાણે અને એના માટે ગૌરવ લેતા થાય અને દરેક ભારતીય એ આદિવાસી લોકોનો સ્વીકાર કરે, એનું સન્માન કરે, એ પરંપરાઓનું સન્માન કરે, એનો સ્વીકાર કરે અને એ રીતે આપણી ભારતીય સંસ્કૃતિ વૈશ્વિક મહાન સંસ્કૃતિ બને. અને આ 9 ઓગસ્ટ એ માત્ર ભારતીય નહીં પણ વૈશ્વિક દિવસ છે, કારણ કે ત્યાં પણ સર્વેથી બહાર આવ્યું કે જે અહીંયા વિશ્વના પૃથ્વી પરના મૂળ નિવાસી છે, જેમને જંગલોમાં રહીને એ જંગલની સંસ્કૃતિનું જતન કર્યું, એ જ ક્યાંક શિક્ષણ અને આરોગ્યમાં પાછળ રહી ગયા. તો એમના અધિકારો જળવાય અને શિક્ષણ, આરોગ્ય ને અન્ય સુવિધાઓ પણ એમના સુધી પહોંચે એ માટે આપણે સૌ ભેગા મળીને પ્રયાસ કરીએ. એ આજના દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય. ફરીથી સૌ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત, જય જોહાર.